Ankleshwar થી ઝઘડિયા જીઆઈડીસીને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બનતા જીઆઈડીસીમાં રોજિંદા અપડાઉન કરતા ઉદ્યોગપતિઓ તેમજ કામદાર વર્ગને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ગઈકાલે તેઓએ રસ્તા ઉપર ઉતરી આવી મીડિયા સમક્ષ બળાપો કાઢ્યો હતો અને રોડ રસ્તાના મરમ્મત માટે ભાજપ સરકાર સામે મોરચો માંડ્યો છે. Ankleshwar થી ઝઘડિયા સુધીનો માર્ગ અત્યંત બિસ્માર બનતા ઝઘડિયા ઔદ્યોગિક એકમના ઉદ્યોગપતિઓ હવે રોષે ભરાયા છે. ગઈકાલે મીડિયા સામે હૈયા વરાળા ઠાલવી આ રસ્તાને વહેલામાં વહેલી તકે મરમ્મતની કામગીરી કરવામાં આવે અને રસ્તો ચાલવા લાયક કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી. ભારતીય જનતા પાર્ટી શાસન પર બેસ્યા બાદથી જ વિકાસની ગુલબાંગો ફૂંકી રહી છે, તેવામાં જ Bharuch જિલ્લો જે ઔદ્યોગિક એકમ માટે સમગ્ર એશિયામાં વખણાય છે તેવા ઔદ્યોગિક એકમ ધરાવતી નગરીઓના ઔદ્યોગિક એકમો સુધીના માર્ગો જ અત્યંત બિસ્માર છે. Ankleshwar જીઆઈડીસીમાં પણ રોડ રસ્તા બાબતે છેલ્લા ઘણા સમયથી કકળાટ રહ્યો હતો, પરંતુ વિધાનસભાની ચૂંટણી પહેલા રોડ રસ્તાના નવીનીકરણની કામગીરી થતા હવે Ankleshwar જીઆઈડીસીમાંથી આ કકળાટ દૂર થયો છે. પરંતુ Ankleshwar બાદ હવે ઝઘડિયા ઔદ્યોગિક એકમમાં રોડ રસ્તા બિસ્માર હાલતમાં બનતા ઝઘડિયાના ઉદ્યોગપતિઓ પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઝઘડિયાના ઉદ્યોગપતિઓના જણાવ્યા મુજબ તેઓ Ankleshwar માં વસવાટ કરે છે અને ઝઘડિયામાં તેમના ઔદ્યોગિક એકમો આવેલ છે. રોજિંદા અવર જવરમાં તેઓને આ બિસ્માર માર્ગને લઈને તકલીફોનો સામનો કરવો પડે છે. તદુપરાંત રો મટીરિયલ મંગાવતા હોય ત્યારે પણ સમય વધુ જાય છે અને ટ્રાન્સપોર્ટરો ભાડું વધુ માંગે છે. તો મોટી હોનારત કે ફાયરની ઘટના બને તો તેવી સ્થિતિમાં વાહનો ત્વરિત પહોંચી શકે તેમ નથી. તેને લઈને તેઓને મોટી હોનારત સર્જાય ત્યારે જાનહાનિ થવાનો ભય સતાવી રહ્યો છે. તો આ અંગે તેમણે મીડિયા સમક્ષ હૈયા વરાળ ઠાલવી હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે પહેલા ઝઘડિયા વિધાનસભા પર ઘણા સમયથી છોટુભાઈ વસાવાનો દબદબો રહ્યો હતો અને તેઓ ઝઘડિયા વિધાનસભા બેઠક અંકે કરતા હતા, પરંતુ હવે તે ભારતીય જનતા પાર્ટીએ અંકે કરી લીધી છે. પરંતુ તેમ છતાં અને વિધાનસભાની ચૂંટણીને પણ એક વર્ષનો સમય થવા છતાં હજુ સુધી આ માર્ગ પર મરમ્મતની કામગીરી કે રસ્તાના નવીનીકરણની કામગીરી શરૂ ન થતા લોકો સરકાર સામે નારાજગી દર્શાવી રહ્યા છે અને રોડ રસ્તાના મરમ્મત માટે માંગ કરી રહ્યા છે.
મારું નામ રમેશ પટેલ છે. અમે આજે ઉદ્યોગપતિ બધા ભેગા થયા છે ઝઘડિયા ઇન્ડસ્ટ્રીના, અને મારી ઇન્ડસ્ટ્રી અહીંયા ઝઘડિયામાં આવેલી છે. અમને આજે રોડ રસ્તા માટે અમે ભેગા થયેલા છે. આજે રોડ રસ્તાની એવી પરિસ્થિતિ છે કે ત્યાં જઈને તમારે અહીંથી જવું હોય તો 10 મિનિટની જગ્યાએ તમારે 50 મિનિટ થાય.
આજે ઇન્ડસ્ટ્રીની અંદર, ઉદ્યોગની અંદર કોઈ ફાયર થયું તો કોઈ અકસ્માત બન્યો તો 10 ફીટની જગ્યાએ 50 ફીટ જાય એટલે કદાચ કોઈ જાનહાની બી થાય. અને મોટામાં મોટું છે દુર્ઘટના જે થતી હોય છે તો આ રોડ રસ્તા આજે ગવર્મેન્ટ એવું કહેતી હોય છે સૌનો વિકાસ સૌનો સાથ, તો આજે આ ઝઘડિયા ઇન્ડસ્ટ્રીને જોડતો રસ્તો છે. ઝઘડિયાના વિકાસની જો વાતો થતી હોય, ઝઘડિયાની અંદર ઇન્ડસ્ટ્રીનો વિકાસ થતો હોય તો રોડનો વિકાસ કેમ નહીં? આ છેલ્લા 3 વર્ષની અંદર દરેક ઉદ્યોગપતિઓ આજે જેટલા આવે છે તેટલા એમની જે ગાડીઓનું જે મેન્ટેનન્સ ખર્ચો ગણો તો કે ભાઈ કેટલો થયો, તો કે મારો 25,000 થયો, એ 5,000ની જગ્યાએ 25,000 થયો, તો એટલા જ રૂપિયા જો ઇન્ડસ્ટ્રીની અંદર ટેક્સ બી ઉઘરાવે છે આ લોકો, રોયલ્ટી બી ઇન્ડસ્ટ્રીમાંથી આવે છે આ લોકો, પણ આજ સુધીમાં છેલ્લા 3 વર્ષથી આ રોડ બનાવવામાં આવ્યો નથી. તો જો આ રોડ જો 15 દિવસથી બનાવવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન અમે કરીશું, કરીશું ને કરીશું.
मेरा नाम राम शरण यादव है और मैं विकास इंटरप्राइज का मालिक हूँ। मेरे यहाँ फैक्ट्री है GIDC Jhagadia में। ये रोड 3 साल से ऐसे ही ऐसे टूटा पड़ा है, कोई गवर्नमेंट ध्यान नहीं देती है। और यहाँ का जितनी जल्दी रोड बने उतना अपने लिए अपना फ़ायदा है। गाड़ियों के लिए ट्रांसपोर्ट नहीं मिलता है यहाँ से, ना कोई गाड़ी वाला तैयार होता है। और भविष्य में यहाँ पे कम से कम 5-6 एक्सीडेंट भी हो गए हैं। कोई एम्बुलेंस, कोई 108 में फ़ोन करते हैं तो फ़ोन भी नहीं उठाते, कोई आते हैं तो वो 1 कलाक लग जाता है। एक्सीडेंट जाए मोदी में पहुँचते पहुँचते आदमी ख़त्म हो जाते हैं। इसके लिए मेहरबानी करके सरकार से निवेदन है कि ये रोड जल्दी से जल्दी बनाया जाए।
મારું નામ સંદીપ પટેલ છે. મારી અહીંયા કંપની આવેલી છે કેપી કેમિકલ. હવે સવારથી અહીં આગળ અમે જ્યારે આવીએ છીએ તો રોડ છેલ્લા 3 વર્ષથી આ રોડ ખખડધજ હાલતમાં છે. આવવામાં એટલી તકલીફ પડે છે અમને. ટ્રાન્સપોર્ટેશન માટે બી અમે ટેમ્પા શોધીએ છીએ, છતાં પણ મળતા નથી. ઇવન મજૂરો પણ અહીંયા આગળ આવવા તૈયાર નથી. લેબરની બી બહુ તકલીફ પડે છે, કેમ કે રસ્તો એટલો ખરાબ છે, એ લોકોને એક એક કલાક આવતા થાય છે. કાલે ઉઠીને કોઈ બી એક્સિડન્ટ થાય કદાચ અને એમ્બ્યુલન્સ કે ફાયર બોલાવી હોય તો સમજો કે એક કલાક તો એને આવવામાં થાય. કદાચ કોઈ માણસને વાગ્યું કર્યું હોય ને પાછું જવું હોય તો બી એક કલાક એને થાય. તો એના હિસાબે કદાચ કાલે ઉઠીને મોટી જાનહાનિ થઈ જાય. તો અમે એવું વિચારીએ છીએ કે આ રોડ રસ્તો જલ્દી બને. અમને એવું આવેદન અમે 29/1એ આપેલું હતું, 29/1/2023ના અમે નોટિફાઈમાં ને બધે આપેલું છે. તો એમાં આ લોકોએ એવું કીધું છે કે ફેબ્રુઆરીમાં તમારું આ કામ રોડનું સ્ટાર્ટ થઈ જશે, પણ હજુ સુધી કોઈ કામ ચાલુ થયું નથી, બરાબર. હવે અમે એવું વિચારીએ છીએ, આજે અમે બધા ભેગા થયા છે કે આગળ ભવિષ્યમાં 10-15 દિવસમાં જો કોઈ વસ્તુ આગળ એક્શન ના લેવાય તો અમે મોટો રસ્તો રોકો આંદોલન કરવાના છીએ.
શું નામ આપનું?
વિવેક હિરપરા. વિવેક હિરપરા.
આ તમે આ રસ્તા પરથી આવ્યા તો કોઈ તકલીફ પડી રસ્તા વિશે તમને?
બહુ ખરાબ છે રસ્તો, ગાડી આખી નીચે ટચ થઈ જાય છે. કેમ આવવું જવું એ કાંઈ ખબર જ નહીં પડતી આમાં, કારણ કે રસ્તો
તમારી કોઈક રજૂઆત ખરી કે જે સરકાર સુધી પહોંચાડવી હોય?
રસ્તો બની જાય તો આવવા જવામાં સારું રહે.
સરકારને વિનંતી છે કે રસ્તાનું આમાં કંઈક નિવારણ કરે.
ના, એટલે આ ઝઘડિયા તંત્ર જે ખરું ને એ કંઈક કામ નથી કરતું, એ વિશે કંઈ કેવું છે તમારે?
મેન્ટેન કામ બહુ જ ખરાબ છે રસ્તો. કેટલા વર્ષથી આવીએ છીએ, રસ્તો કંઈ સારો નથી જવાનો.
કાંતિભાઈ.
ક્યાંથી આવ્યા તમે કાંતિભાઈ?
હજીરા. હજીરા.
રસ્તો કેવો લાગ્યો?
બહુ ખરાબ રસ્તો.
તો શું ચાહો તમે?
રસ્તો બને એવી શક્યતા વધારેમાં વધારે.
તમારી ગાડીને કંઈ નુકસાન થાય છે રસ્તાથી?
નુકસાન થાય ને, મેન્ટેનન્સ બધું નુકસાન તો બહુ બહુ રસ્તો ખરાબ.
सुरेश।
कहाँ से आ रहे हो?
मैं तो Ankleshwar जेल से।
रास्ता कैसा लगा अभी आए तो?
रास्ता तो बहुत ख़राब है।
तो क्या चाहते हो संतोष से?
रास्ता तो बनना चाहिए, बहुत साल से ऐसे ही पड़ा है ना।
आपकी गाड़ी को कुछ मेंटेनेंस में फर्क पड़ता है रास्ते से आने से?
बहुत फ़र्क पड़ता है, मेंटेनेंस खर्चा ज़्यादा होता है।
क्या होता है?
संतराज यादव।
कहाँ से आ रहे हो?
सर यहीं से आ रहे हैं अपना Bharuch से।
कैसा है रास्ता?
रास्ता बहुत ख़राब है सर।
क्या चाहते हो?
सर चाहते हैं रोड अच्छा बने और इस पर तो जहाँ 20 मिनट काम हुआ 1-2 घंटे लग जा रहे हैं आने जाने में।
आप डेली चलता हो ये रोड पे?
जी सर आते हैं, कभी कभार आते हैं, बराबर आते हैं।
गाड़ी के मेंटेनेंस में, डीजल में कुछ फर्क पड़ता है ये रास्ता यूज करने से?
बहुत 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 फ़र्क पड़ता है सर। यहाँ 10-5 लीटर लगता है, वहाँ साला 15 लीटर डीजल लग रहा है।
ધીરેન્દ્રભાઈ.
ક્યાંથી આવો છો?
Ankleshwar થી.
તો રસ્તો કેવો લાગ્યો તમને?
બહુ ખરાબ છે સાહેબ, આવવા જવાનું બહુ તકલીફ છે.
તો રિક્ષામાં કઈ નુકસાની થાય છે?
નુકસાન તો થાય જ છે, આમાં પેસેન્જર બિહારો એટલે આવવા જવાનું તો બહુ તકલીફ થાય, બહુ ખર્ચો આવે આમાં ગાડીમાં મેન્ટેનન્સનો.
તો શું થવું જોઈએ હવે?
આ રોડ બની જાય તો બહુ સરસ સાહેબ.
सलमान।
कहाँ से आ रहे हो सलमान भाई?
सर पुणे से।
ये रास्ता कैसा लगा यहाँ का?
रास्ता बहुत ख़राब है, ऐसा लगता है कि इधर गाड़ी आना ही नहीं चाहिए। तो मेरे को लगता है ये रास्ता जल्द से जल्द काम होना चाहिए रास्ते का।
और क्या चाहते हो, क्या होना चाहिए?
ज़रा थोड़ा जल्दी काम होना चाहिए रास्ते का।